ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને લાલ ભીંડો ખાવો હોય તો આવી જઈજો, શાક કરવા લઈ જઈજો. જો મસ્ત બહુ જાજો ભીંડો થવા માંડી ગયો હવે અમારે, વધી પડે એટલો ભીંડો તો અમારે ઠેર લગી નકરો ભીંડો જ છે, લાલ ભીંડો. ફૂલ કેવું મસ્ત છે મિત્રો, મજાનું. અને ડાયરો અમે હે ને વીણ્યા છે ગુવાર, અને આજ તો ગુવારનો ઢગલો થવાનો એટલા સામેથી નહીં કલ્પેશ?
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગુવાર મસ્ત મજાનો થોડોક ગઢો થઈ ગયો હે, કારણ કે માર્કેટ બંધ હતું કે નહીં એટલે વીણાનો કઈ વીણો નતો.
હા, ને આપણે હે ને પોણી ડોલ આપણી ભરી છે.
ગાડી થઈ રહી છે, નહીં થઈ રહી?
હા થઈ, કેમ કે બે ડોલ તો એને નાખી દીધી છે.
સમજ્યા? આ છોડવા સિંગો મસ્ત મસ્ત છે.
લુરખા લુરખા સઈટા છે એમ ગુવાર લુરખા સઈટા, એટલે ચોમાસામાં કેવો હોય એવો ગુવાર નહીં
હમ ઘડે અમુક છોડવામાં એવી સિંગ છે. હા,
તો આ સામાં હોય છે, ઓલા ચાર સામાં બહુ શીંગું હોય છે મિત્રો. અહીંયા દેખાય મિત્રો, મસ્ત શીંગું છે. હાલો મીંડી ગયા ફટાફટ વીણમાં. તો હમણાં પાછું જવાનું છે મિત્રો, માંડવીના પાથરાની ગાહાડી કરવા જવાનું છે, કેમ કે હમણાં બપોર પછી હલાર આવવાનું છે આપણે માંડવી કાઢવા. ગુવાર વેણીને વહી આવ્યા છે. હવે એટલો ગુવાર તો લગભગ મણક જેવો થઈ જાય, વસો નહીં રે, મસ્ત થઈ ગયો જો ગુવાર આપણો ઢગલો. હવે એમ ડાયરો નાસ્તો કરી લેવી ને પછી જવા દઈએ આપણે માંડવીની ગાહડીયું બાંધવા. કિશોરભાઈની બાંધવા વૈયા ગયા, આપણે પછી જવા દઈએ નાસ્તો કરી. આગળ પછી
હમ થોડોક નાસ્તો કરી લે એટલે ભૂખ ન લાગે ને, બપોર ચડી જાય નહીં.
<laughs> બાર વાગી ગયા છે, જાવી નાસ્તો કરવા.
હા,
નાસ્તો કરવા હું નાસ્તો કરીએ, ગાહડી બાંધવા વૈયા રહી.
નાસ્તો.
મિત્રો આપણે આટલાનું સલાખી છે એટલે ગાહડી બાંધી દઈ, જો અહીં ત્યાં બાંધેલી પડી છે આ બાજુ બધે. એટલે હે ને દાદા નહીં બંધાય, થોડાક ભારી બંધાય છે, બાંધી દે ફટાફટ. પછી થ્રેસર આવે ને તો આ ખાલી થાય ને એમ એમ બાંધતું જવાનું. અને મજૂર તો મિત્રો હે ને મળતા નથી, બહુ ટાઈમ છે. એમાંય પાછો વરસાદ માવઠું સામું પડ્યું છે મિત્રો. મિત્રો ફાઇનલ છે ને આપણે સલાખાન હાડલી હતી બહુ છે ને કમ્પ્લીટ બાંધી લીધી. જુઓ અને એટલે આમ થોડાક રહ્યા છે ને બાકી હેઠે થોડાક રહ્યા છે એમને. હવે હે ને હલર આવે ને એટલે ગાણી એક ઠેકાણે લઈ લેવાની છે, તે ગાણ્યું ખાલી થાય ને એમ પછી આ ભરતું જવાનું. માણાની એને ઘટ પડશે મિત્રો, પણ હે ને વરસાદની શક્યતા છે એટલે એને જે બને એમ વહેલા ભેગું કરી દઈ, થોડીક તાણ પડશે.
ધીમે ધીમે થોડીક ટાઈમ પડશે પણ હકાવવું પડશે.
માણા મળતા જ નથી મિત્રો. મિત્રો હે ને માણસો હે નહીં આપણે. હાલો.
ચાલો મિત્રો, અને સાડા ચાર વાગી ગયા છે અને આપણે માંડવીનો એને એટલો મોટો જબરો ઢગલો થઈ ગયો છે અને એક ભાગને જ ફૂટાઈ ગયા અને ચાલુ થઈ ગયા. હવે આ ખૂણો લેવાનો આ બાકી છે બધું. જો કદાચ મારો અવાજ તમને નહીં સંભળાતો હોય તો. અને આ સાઈડ હે ને મિત્રો, ફૂલ વરસાદી વાતાવરણ જામ્યું છે. જુઓ, વરસાદ નો આવે ને જાજો નહીં, ખાલી ત્રણ કલાક નો આવે ને તો આપણે કામ બધું ઠેકાણે પડી જાય. એ માંડવી એકદમ ચોખ્ખી આવે. જુઓ એ મિત્રો, વાઘા થઈ ગયા જેવા. દાદા મિત્રો, ફાઇનલી આપણે તો માંડવી નો થઈ ગયો મસ્ત મજાનો મોટો હે ઢગલો. આપણું કાચું સોનું મિત્રો, કાચું નહીં આમ તો પાકું સોનું કહેવાય. ગોલ કાચીડી. સુરત દાદા જો સામે પહોંચ્યા. વરસાદી વાતાવરણ તો વિખાઈ ગયું, કામ થઈ ગયું આપણે. ચાલો, એટલો ભાગ બાકી છે, ફટાફટ જાય એ રીતે કાઢી નાખી. તને થોડુંક રહ્યું, એક બે પાંચ દેવાના બાકી પૂરી થઈ ગઈ છે. આપણે આ બે સલાખા દઈ બધું મિત્રો થઈ ગયું છે. ઓલી બાજુ નોખા નીકળે ને એ બતાવી. ચાલો, ચાલો આ બાજુ નોખા નીકળે. હાલો, આવો કંઈક ઢગલો થઈ ગયો છે મિત્રો. છે ને પોણા આઠ વાગી ગયા છે રાતના ને ફાઇનલી આપણો ઢગલો કમ્પ્લીટ થઈ ગયા. આમાં ખાણિયું ખાતર નાખ્યું હતું ને, છાણ આવ્યું નકરું છે. બાકી મસ્ત માંડવી થઈ ગઈ. હવે હે ને ડાયરો આંખું નથી ખુલતી બરોબર, નકરું ધૂળ જ ગઈ છે આંખમાં. એમ કે ગાહણી બાંધી લેવી સલાખીની.
ભાઈ
હાલો, તો સવારનું એક ધાર ચાલુ રાખ્યું ને તો અત્યારે છૂટ્યું છે.
આ તો આને ડાયરો પાંચ મિનિટે પોરો નથી ખાધો સવારનો ગુવાર વીણા, પછી ત્યારના ઓલા શું કહેવાય ભાર્યું બાંધીને ઘડીક બપોરા કરવા બેઠા એ જ પછીના એક ધારા વળગી. આજ તો ને ખાવાનું માન માન હાલશે એવી પરિસ્થિતિ છે આજ તો.
હા, ભૂખ નહીં લાગી પણ થાકોડો લાગ્યો છે.
હમ ઠાકોડો લાગ્યો. હા
હાલો, ઘડીક પોરો બોરો ખાઈ લેવી, પછી આ સગું વાગ્યું કરશું, ઢાંકવાનું કરવું છે ને તારો યાર દેખાય છે.
હા દસ તારોડિયા થોડાકમાં દેખાય, બાકી વાદળ થઈ ગયું છે. હવે ને આપણે ઢગલો થઈ ગયો એટલે આને ઢાંકાઈ જાય, હવે ઉપાધિ છે નહીં આપણે.
ચાલુ થયો તો નહીં, આપણે ઉબલામ કાઢતા તે આમ હતું નહીં, રહી ગયું,
હા, આ સાઈડ હતું વરસાદ, નજીક સુધીનો વરસાદ હતો. આપણે ભગવાન માતાજીની કૃપા ને તમારા બધાના આશીર્વાદ થઈને આપણે મસ્ત મજાની માંડવી નીકળી ગઈ છે.
પણ વાંધો ન આવ્યો.
હવે આને આને ઢાંકી દઈશું ને રામજીભાઈનું ટ્રેક્ટર તો જ પડ્યું છે, ટ્રોલી પડી, એવું લાગે ને તો વાળું પાણી કરી ને પછી આપણે લીમડા હેઠે અથવા ઢાળિયામાં અથવા ઘરમાં એને નાખી દઈશું ટ્રોલી ભરી.
અઠવાડિયું મોબાઈલ નહીં ખુલે,
કિશોરભાઈના નાખાઈ પૂરા થઈ ગયા.
બધા નખ ફાટી ગયા. ખાલી બે અંગૂઠ અંગૂઠાના છે, જે જરૂર
તારે લાલા કેમ થયું?
કઈ નથી થયું આપણે.
છે ને એ જ ભાંગી ગયા.
એમાં હલન માથે આમાં આમાં હલતો હતો ને મેં કીધું આ નહીં સેટિંગ આવે.
લાલો ગાડી વેહવામાં તો
બીક લાગતી જ મળી.
બીક લાગતી.
ભાઈ જો સીતાફળ મંડી ગયા ખાવા.
એટલે ભૂખ લાગી ખોખા ઓરી ઓરી.
ખોખા ખાઈ લેવાય ને
ખોખા થોડા ખવાય, એક તો ઉધરા હોય ને વધારે ઉધરા થઈ જાય.
ભાઈ, નાય હોત નાખ્યા તો
ના એટલે બાકી છે.
એવું કાંઈ ગયો એવું ના તમે
સીતાફળ ખાવા હાલો ડાયરો, હવે ભૂખ લાગી, સીતાફળ હાલે.
રોટલા નહીં ખાવા.
રોટલા ખાવા ને આજ રોટલા ને ખાવ, પાઉં ભાજી ખાવી.
ચાલો ડાયરો કન્ટિન્યુ હે ને બનાવી ગયા મિત્રો. નાહી ધોઈને હે ને થઈ ગયા છે મસ્ત મજાના ફ્રેશ. આંખ ને મિત્રો હવે હે ને મંડી ગઈ છે દુખવા, કે નકરી ધૂળે જ આવી છે આંખમાં પડી.
એ તો હવારે ખબર પડશે કેવી ધૂળ આવી એમ.
સવારે તો હે ને ડાયરો ખોલવાની જ નથી આંખ, છોટી જવાની કાજી બા.
આંખી છોટી જ આવે છે. લે એક એક આવતા થશે.
હાલતા હાલતા ખીચડી ખાય છે, હજમ થતી જાય ને ખાતી જાય, ખવાતી જાય.
હજમ કર, અજય કરી જઈ કરી
હા, બે કામ થાય, ખાય એટલે પાછું હજમ થઈ જાય.
એટલે રેલગાડી હાલે જોજો હવે.
ક્યાં રેલગાડી ઉપડી? એટલે હા લ્યો ડબ્બો ખડી ગયો રેલગાડીનો.
એક પાછી આવી તો
છે
જો દીદી જાય
આમ જો રેલગાડી રેલગાડી શું
આમ હવે સાયકલ ધક્કો મારવા.
રાજવીરભાઈ દર્શનભાઈ. હાલો મિત્રો, આજ તો આપણે શાક ને જ બનાવવાનું, કેમ કે મોડું થઈ ગયું અને ભાજી મંગાવી મોટા ભાઈ. અરે ભાઈએ શું રોટલા બનાવી નાખ્યા, બનાવ્યા થઈ ગઈ.
આપડા તો ભાજી ખાવી ને પાવ ખાવાના, દેશી પાવ બનાવી નાખ્યા.
દેશી પાવ, દેશી પાવ તાવડી જેવડા જાડા જાડા રોટલા.
નાખ્યા.
તો હાલો મિત્રો, આ તો ને ફૂલ થાકી ગયા ને આજનો વિડીયો તે ને જે પચીસ તારીખે આપણે મૂક્યો એમાં મોડું થઈ ગયું, કદાચ ના પણ આવ્યો હોય તો ચલાવી લીજો. બાપુ તો થાકી ગયા, સુઈ ગયા હોતા. ચાલો મિત્રો, ભાજી આવી ગઈ, ભાજી આવી ગઈ, ભાજી ને વારો ને પાવ હતો આવી ગયા મિત્રો. જો બધા એને બે ગયા મસ્ત મજાની વાળ કરવા. નિવ્યા, સોનું, પૂરું, રાજી રાજી ફોન કરે કે ખાય છે. હાલો ડાયરો, હવે છે ને પેલે વાળું. મિત્રો આપણે હે ને માંડવીને ઢગલાને છે ને જો કે કાગળ આપણે લઈ આવ્યા છીએ અને આ માંડવી ઢગલાને અને આપણે આ ચારો છે ને પાલો એને ઢાંકી દે એટલે હે ને વરસાદ આવ્યો હોય ને તો ઉપાધિ નહીં. વાદળા તો ચાલુ થયા છે પાછા, ને ઢાંકી પાળી કરીને પછી માથે ધૂળ નાખી દીધી એટલે પવન આવ્યો હોય ને તો ઉડવાની બીક નહીં. થોડીક પેલા ને પાળી કરી નાખી, પછી કાગળ નાખીને વળી પાછા માથે ધૂળ નાખશું. આપણે હેને જો પેક કરી દીધી, ધૂળ નહીં, ગમે એટલો પવન આવે ને તો ઉડે નહીં. વળી કાલે પાછી ન આવે એવું હોય ને ત્યાં ખુલ્લું પડવું છે કે આપણી માંડવી થાવ કોરી નથી થઈ, ભેજ વાળી છે ગયું ને કાંઈ પાછું ખુલ્લું કરવું જોઈએ. હમ હવે ટ્રેક્ટર ને બારું કાઢી લઈને વરસાદ બહુ આવશે ને થોડી કૂતી જાય પડામાં. ચાલો ડાયરો, હવે છે ને આપણી આંખું ખુલતી નથી, બહુ પાણી આવે આંખમાં, માન માન આટલું ઢકાણું છે. તો હવે છે ને ઘરે જઈને ખાટલો ઢાળી અને ગોદડું ઓઢીને સૂઈ જવાનું છે મિત્રો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને છે ને જણાવજો. સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.